નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. આજે પીએમ નરેન્દ્ર મોદી અને નિવૃત્તિ ચાલુ કાર્યક્રમે ભાજપમાંથી આપી દીધું રાજીનામું, તો નવા પીએમ બનશે રાહુલ ગાંધી. પીએમ મોદીએ કર્યા આકરા પ્રહાર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું કડક વલણ. પશ્ચિમ બંગાળના પુરુલિયામાં પીએમ મોદીએ કહ્યું કે ટીએમસી સરકાર શિક્ષણમાં પણ ચોરી કરે છે. આ લોકોને નોટોના પહાડ મળી રહ્યા છે. આ ચોર અને લૂંટારાઓ છે. મેં કહ્યું હતું કે હું ભ્રષ્ટાચારીને જીવવા નહીં દઉં. હવે કહું છું કે આ લોકોને જેલની બહાર નહીં રહેવા દઉં. ચાર જૂનથી આ લોકો જેલમાં જીવન પસાર કરશે. પીએમ મોદી આ લોકો પાસેથી લૂંટેલા પૈસા પકડી રહ્યા છે. પીડિતોના પૈસા પાછા અપાવવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ. એટલું જ નહીં મિત્રો, પીએમ મોદીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. મુંબઈમાં શિવાજી પાર્કમાં રેલીને સંબોધિત કરતા પીએમ મોદીએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે જો ગાંધીજીની સલાહ પર આઝાદી પછી કોંગ્રેસનું વિસર્જન કરવામાં આવ્યું હોત તો ભારત આજે ઓછામાં ઓછા પાંચ દાયકા આગળ હોત. આઝાદી પછી ભારતની તમામ અર્થવ્યવસ્થાનું જે કોંગ્રેસીકરણ થયું છે તે દેશના પાંચ દાયકા બરબાદ કર્યા છે. પીએમ મોદીની નિવૃત્તિ અંગે રાહુલ ગાંધીએ આપ્યું મોટું નિવેદન. રાહુલ ગાંધીએ જનસભાના સમયે પીએમ મોદી પર નિશાન સાધતા કહ્યું કે તમે નરેન્દ્ર મોદીને જે બોલાવવા માંગો છો તે મને કહો, હું તેમના ભાષણમાં તે બોલાવીશ. તેમની જીભ પર માત્ર એક જ શબ્દ આવવાનો બાકી છે અને તે છે બેરોજગારી. યુવાનોને રોજગારી મળે તે માટે મોદીની નિવૃત્તિ ખૂબ જ જરૂરી છે. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો. લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ, એક બાજુ પીએમ મોદીની સભા ચાલતી હતી અને બીજી બાજુ ઝારખંડના પ્રદેશ પ્રવક્તા કુશાલ સાડાંગીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. જેમાં મિત્રો તમને જણાવી દે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે સોમવાર એટલે કે વીસમી મેના રોજ આજે પાંચમા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. ત્યારે ઝારખંડના બીજા તબક્કા માટે મતદાન થાય તે પહેલા જ આજે ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે અને ભાજપના પ્રદેશ પ્રવક્તા કુશાલ સાંડાંગીએ પાર્ટીમાંથી હવે રાજીનામું આપી દીધું છે. તો હવે કયા નેતા બનશે પીએમ? બિહારના બેતિયામાં એક જનસભાને સંબોધન કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે જો કોંગ્રેસ લોકસભા ચૂંટણી જીતશે તો વડાપ્રધાન કોણ હશે? શું મમતા બેનર્જી બનશે પીએમ? અરવિંદ કેજરીવાલને ફરી જેલમાં જવું પડશે? શું રાહુલ ગાંધી બનશે પીએમ? પાકિસ્તાનની ગોળીનો જવાબ ગોળીઓથી કોણ આપશે? ચંદ્રયાનને ચંદ્ર પણ કોણ મોકલશે? તેમની પાસે કોઈ નેતા જ નથી. જો કોઈ પીએમ બની શકે એમ હોય તો તે માત્ર માત્ર નરેન્દ્ર મોદી જ બની શકે છે. હવે કોંગ્રેસનો મોટો દાવો અને રાહુલ ગાંધી બનશે પીએમ. રાજસ્થાનના વરિષ્ઠ કોંગ્રેસી નેતા રઘુ શર્માએ કહ્યું કે આ વખતે ઇન્ડિયા ગઠબંધન સરકાર બનશે. કોંગ્રેસના કાર્યકર્તા ઈચ્છે તો રાહુલ ગાંધી વડાપ્રધાન બનશે. યુપીની રાયબરેલી અને અમેઠી બેઠકો અંગે શર્માએ કહ્યું કે આ બંને બેઠકો સાથે ગાંધી પરિવારનું ખાસ જોડાણ છે. કોંગ્રેસ રાયબરેલીમાં તેની સૌથી મોટી જીત નોંધાવવા જઈ રહી છે. આ વખતે અમેઠીના લોકો પણ તેમની છેલ્લી ભૂલ સુધારવા જઈ રહ્યા છે.
અત્યારના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં જે આજ મતદાન શરૂ થઈ ગયું છે. પીએમ મોદી આજે બિહારની મુલાકાતે, આવતીકાલે સ્વર્ગસ્થ સુશીલ મોદીના પરિવારને મળશે. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીનું હેલિકોપ્ટર ક્રેશ થયું, પીએમ મોદીએ વ્યક્ત કરી ચિંતા. દેશના અનેક રાજ્યોમાં વધતા તાપમાનને લઈને આજે રેડ એલર્ટ જાહેર. લાઈ ચિંગ તે આજે તાઇવાનના રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે.